હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે ઘરનું કામકાજ બધું પડ્યું છે ને શેરીમાં ઉઠીને ત્યારે મેં છે ને કંઈ શૂટ નહોતું કર્યું. તો અત્યારે આજ છે સોમવાર, તો સાનવી અને રીમસા જશે ટ્યુશન.
હેલો ગાઈસ.
ટ્યુશન શું સ્કૂલે ને આંગણવાડીએ. ટ્યુશન તો હમણાં બંધ જ છે થોડાક ટાઈમ થયા. તો હમણાં છે ને નથી મોકલતી ટ્યુશનમાં, થોડોક ટાઈમથી પડવાનું ચાલુ કર્યું હતું, પણ હવે અત્યારે પડવાનું રમઝાનનો મહિનો છે એના હિસાબે સવારે 8 વાગે જવાનું છે. તો 8 વાગે તો ઉઠી મેં નથી હોતી હજી. તો સવારમાં 8 વાગ્યામાં નવરાવવાનું ને પછી ના મેળ પડે. તો હમણાં થોડોક ટાઈમ પડવાય નથી જતી. તો અત્યારે પહેલાં બેયને મોકલી દઈશ સ્કૂલે ને આંગણવાડીએ અને પછી ઘરનું કામકાજ કરીશ. આજ બનાવવું છે ઇફતારી માટે ફ્રૂટ કસ્ટર્ડ. તો ફ્રૂટને બધું આપણે રેડી કરી નાખશી. જે લગન રીમસા આવશે ને ત્યાં લગન બધી પ્રોસેસ કરી લઈશ, નકર રીમસા પછી છે ને બહુ મને હેરાન કરે છે. અને સાંજે ઇફતારીમાં બનાવવા છે આજે
સમોસા.
સાનવીની ફરમાઈશ છે આજે સમોસા ખાવાની, તો આજ ઇફતારીમાં સમોસા કરવા છે. તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી, કામકાજ થાય પછી.
તો ગાઈસ, મેં રૂમાલનો ઢીંગલો બનાવ્યો છે. તો ગાઈસ, કોમેન્ટમાં કહેજો કેવું બન્યું છે. યુટ્યુબમાં વિડીયો આવ્યો તો એમાં જોઈને રૂમાલનો ઢીંગલો બનાવ્યો મેં.
તો ગાઈસ, અત્યારે આવી ગઈ છું કિચનમાં અને ઇફતારની તૈયારી માટે અહીંયા કસ્ટર્ડ પાકે છે. ફ્રૂટ કસ્ટર્ડ કરવું છે થોડુંક અને સમોસા કરવા છે. તો આજ છે ને સાનવીની ફરમાઈશ છે, મમ્મી ફ્રૂટ કસ્ટર્ડ ને સમોસા કરજો. છે ને કસ્ટર્ડની રેસીપી શૂટ કરવી હતી આપણે ફ્રૂટ કસ્ટર્ડની, પણ છે ને મારું અત્યારે માથું બહુ જ દુખે છે. હું સૂઈ ગઈ હતી થોડીક વાર, હમણાં થોડીક વાર પહેલાં જ ઉઠી છું. હજી તો 3 જ વાગ્યા છે, એમ વાગ્યા નથી, પણ એમ કે બટેટા ઠરી જાય ને તો સરખો આપણે માવો પણ થઈ જાય તાત્કાલિક થોડીક વારમાં. તો પછી આપણે છે ને માવો ભરવાની ને સ્ટફિંગ કરવાની ને આપણે મજા આવે. તો અત્યારે છે ને બસ બટેટા પણ બફાય છે ને ફ્રૂટ કસ્ટર્ડ પણ પાકે છે, તો બે ઠરી જાય ભેગા ભેગ, એટલે બે તાત્કાલિક કરવા મૂકી દીધા. આમ તો હજી ઇફતારીને તો ઘણી વાર છે, પણ થોડી થોડી પ્રોસેસ કરતી રહું ને તો ઠરતું આવે બધું, નકર ગરમા ગરમ પછી છે ને ફ્રૂટ કસ્ટર્ડ તો ઠંડુ હોય ને તો જ મજા આવે. અત્યારે ઠરી જશે ને પછી એમાં ફ્રૂટ એડ કરીશ ને પછી રાખી દઈશ ફ્રીજમાં. અને બટેટા તો એમને બહાર રાખી દઈશ ને તો ઠરી જશે તાત્કાલિક. તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી. ગાઈસ, હવે રસોઈની ઇફતારીની તૈયારી બધી કરવા માંડી છું. 5 વાગ્યા છે, તો વહેલાસર કરવા માંડું ને તો થઈ જાય. હજી સમોસા કરવાના બાકી છે ને સ્ટફિંગ એનું કરું છું સમોસા માટેનું. રીમસા મારા પાસે બેઠી છે.
અત્યારે બેઠી છે ને હવે સ્ટફિંગ થઈ જશે ને પછી સમોસા માટે બધી તૈયારી કરવા માંડીશ. હજી સમોસાનો લોટ પણ બાંધવાનો છે આપણે. હજી તો સ્ટફિંગ જ અત્યારે થાય છે, તો થોડી થોડી તૈયારી કરું છું ને તોય મોડું થઈ જ જાય છે, ગમે એટલી ઉતાવળ કરું ને. તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી.
તો ગાઈસ, મમ્મી કરે છે ઇફતારીની તૈયારી અને હું સ્કૂલેથી આવી ગઈ છું. મમ્મી કરે છે મારા ફેવરેટ સમોસા. મમ્મી અહીંયા એને સમોસા બનાવતા હોય ને તો મને જોવાની ફૂલ મજા આવે.
ગાઈસ, હજી તરવાના બાકી છે, એટલે બનાવતી આવું છું, થોડાક બની જશે ને હવે તરવાનું પણ સ્ટાર્ટ કરી જ દઈશ ભેગા ભેગ.
ફોટો પાડી ગયા બસ.
કસ્ટર્ડ આપણું ઠંડુ થઈ ગયું છે, તો ફ્રૂટ કાપીને રાખ્યું છે, તો ફ્રૂટ એમાં નાખી દેશું આપણે. હજી આપણે એમાં થોડા કાજુ બદામને એડ કરવાના બાકી છે. ઇફતારીનો ટાઈમ થઈ ગયો છે ને, તો જલ્દી જલ્દી કરું છું બધું.
તો ગાઈસ, મમ્મી દસ્તરખાનને બધી તૈયારી કરે છે.
તો ગાઈસ, ફાઇનલી આપણું ફ્રૂટ કસ્ટર્ડ રેડી છે અને દસ્તરખાન પણ રેડી જ છે. તો ચાલો બધા ઇફતાર કરવા માટે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે બસ ઉઠ્યા છીએ બધા. આજ છે ને રોજુ રહેવા નથી ઉઠી, આજ રોજુ નથી રહ્યું કે છે ને મજા નથી, મને ઠીક નથી, સાનવીને ઠીક નથી અને રીમસાને પણ ઠીક નથી. તો મેં કીધું ખાલી રોજુ આજ તો રહેવાશે નહીં, પછી ઉઠી નથી ને રોજુ આજ ના રહી. હવે કાલે જ મને ગળામાં બળતરા થતી હતી, બોલાતું એ નથી આજ તો. તો કફને બહુ જ થઈ ગયો છે ને તાવને હતો, એના હિસાબે રોજુ રહેવાનું નહીં મારાથી.
તો હવે જોયું જાય છે આગળ કામકાજ કરી. હાલો, બપોરે રસોઈનું કરવાનું છે આજે, તો પહેલાં કામકાજ કરી. સાનવી કહેશે કે મારે સ્કૂલે જવું છે તો એને મોકલી દઈશ ને ઘરનું કામકાજ કરીને રસોઈનું કરીશ. તો ગાઈસ, અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને બસ અત્યારે તો તાવ બાવ કાંઈ છે નહીં. બપોરે છે ને દવા પી લીધી હતી. સાનવી તો સ્કૂલે વહી ગઈ હતી, તો મેં બપોરે દાળ ભાત કર્યા હતા અને અત્યારે બસ છોકરીઓને ખાવી છે પાણીપુરી, તો એ કરી દઈશ. ચણા તો સવારના પલાળી દીધા છે. રીમસા બે દિવસથી કહે છે, એને છે ને પાણીપુરી વધારે ભાવે ને સાનવીને ભાવે તો ખરી, પણ એ થોડુંક ઓલું કરે, ડુંગળી કાઢે ને બટેકા કરે. એ ખાલી છે ને બટેકાવાળી જ ખાય. જો ચણા ખાવા હોય ને તો જ એ નાખે, નકર કાંઈ ના નાખવા દે આપણે. ખાલી બટેકા ને પૂરીનો જે આપણે પાણીપુરીનો રસ હોય ને એ જ નાખે. ઉધરસ બહુ જ થઈ ગઈ છે. દવા તો ચાલુ કરી દીધી છે, હવે ક્યારે મેળ થાય. તો જો ઇન્શાલ્લાહ કાલ અડપ હશે તો પાછું રોજુ રહીશ, ઇન્શાલ્લાહ જોયું જાય છે પછી આગળ આપણે. તો અત્યારે પાણીપુરી કરવી છે, તો પાણીપુરીનો આપણે જે મેન રસ હોય ને એ હું તમને એની રેસીપીની રીત બતાવીશ. ઉધરસ બંધ જ નથી થતી, એના હિસાબે રોજુ જ ના આવે. ગળામાં છે ને બહુ જ બળતરા થાય છે, પછી રોજામાં હોય છે ને તો બહુ જ વધારે બરે છે. એટલે પછી છે ને આજ વાંધો નહીં, ઇન્શાલ્લાહ કાલ જો અડપ રહી તો ઇન્શાલ્લાહ કાલ પાછું રોજુ રહેશે આપણે. સાનવી સ્કૂલેથી આવી નથી અને મારે છે ને અત્યારે ચણા ને બટેકાને બાફીને રાખી દઉં, પછી સાનવી આવે ને તો એને ભૂખ લાગી હોય ને તો ખવડાવી દઈશ ત્યારે તરત જ. તો ચાલો થોડી વાર પછી મળીએ. તો ગાઈસ, અત્યારે પાણીપુરી કરવી છે ને તો ચણા બટેટા અહીંયા બફાઈ ગયા છે ને આપણે પાણીની તૈયારી કરી છે. તો ચાલો તમને એની રીત બતાડું કે કેવી રીતે આપણે પાણી કરવું. આવી રીતે પાણી તમે કરશો ને તો તમને બહારનું પણ પાણી ભાવશે નહીં. એટલે મને છે ને ઘરે જ પાણીપુરીની આદત પડી ગઈ છે. હું બહારે છે ને કોક દી જ સાવ, એટલે સમજી લ્યો ને કે 3 વર્ષે, 2 થી 3 વર્ષે હું ખાઉં પાણીપુરી બારે, બાકી મારે છે ને ઘરે જ કરવાની હોય. પૂરી પણ લઈ આવી છું. હજી છે ને જલજીરા ભૂલાઈ ગઈ, જલજીરા શાકા સાનવી આવે ને તો પછી આપણે દુકાને લઈ દઈએ. કાચી પૂરી પણ લઈ આવી છું. તો ચાલો પાણીમાં શું શું પડશે એ તમને બતાડી દઉં. તો ગાઈસ, અત્યારે છે આ ફુદીનો, ધાણાભાજી, મીઠું, આદુ ને મરચાં. મરચાં છે ને ઓલા તીખા લીધા છે એટલે થોડાક જ નાખી છે. જો પછી આપને જરૂર પડે ને તો પછી આપણે મસાલામાં ચટણી કાંઈ એવું કંઈક નાખી લઈ. આ છોકરીઓ ના પી શકે ને પછી મારે.
તો અત્યારે તો આજે ને મીઠું છે ને થોડુંક ઓછું નાખવાનું, કેમ કે જલજીરા આપણે પડે ને પાણીમાં, તો જલજીરામાં છે ને મીઠાનો ભાગ હોય, એટલે પછી મીઠું વર એટલે થોડુંક નાખવાનું. પહેલાં આને સરસ મજાનું પીસી લેસી મસાલાને. સરસ મજાનો આપણે મસાલો પીસાઈ ગયો છે ને, આપણે એમાં જરૂર પ્રમાણે પાણી ને જલજીરા ને લીંબુ નાખી દેસી. તો ગાઈસ, બે જલજીરા નાખશું. અને એક લીંબુ નાખી દેશું. પછી આપણે જરૂર પ્રમાણે પાણી નાખશું. પાણીની સુગંધથી જ ખાલી મોઢામાં પાણી આવે છે, એટલી સરસ સુગંધ આવે છે. હવે જરૂરત પ્રમાણે આપણે જલજીરા લીંબુ જો આપને લાગશે ને કે જરૂર છે તો પછી નાખવાનું, જો નકર આટલું તો કાફી જ થઈ જાય. કેમ કે જરૂર આપણે વધારે ખાટાની જરૂર હોય ને તો પછી વધારે નાખવા હોય. તો ગાઈસ, આપણી પાણીપુરી એકદમ રેડી જ છે. અત્યારે બનાવું છું, બધાને દેતી જાઉં છું. સાનવીને રીમસાન ખાઈ લઈએ ને એ સાનવીને બનાવવાની બાકી છે. આ જાઉં છું મારા નણંદને એને દેવા માટે, હજી પૂરીને રાખવાની બાકી છે. સાનવી માટે, રીમસા માટે અલગ. રીમસા માટે થઈ ગઈ છે, હજી મારા નણંદ માટે બનાવું છું અને સાનવી માટે જ બનાવવાની બાકી છે. તો ચાલો ગાઈસ, તમે પણ બધા પાણીપુરી ખાવા.
Next morning.
તો ગુડ મોર્નિંગ. અત્યારે બસ જો બધું કામકાજ થઈ ગયું છે. સાનવીએ કામ કરાવ્યું મને. ઘરમાં છે ને કોઈને મજા નથી, બધાને તાવ ને ઉધરસ ને શરદી. રીમસા અહીંયા બેઠી છે, સાનવી પણ રમે છે. એને સ્કૂલે જ મોકલી નથી ને હું એ રોજ હમણાં 2 દિવસથી રહેવાતા નથી મારાથી, કેમ કે મજા નથી ને એના હિસાબે. તો હવે ગાઈસ, આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગી બધાને અલ્લાહ હાફિઝ.